જૂનાગઢના માળીયા હાટીનામાં માંગરોળની કોર્ટમાં ચાલતા રૂપિયા પાંત્રીસ લાખના ચેકના કેસમાં આરોપીનો નિર્દોષ છુટકારો થયો છે. માંગરોળ કોર્ટમાં ચાલતા ચેક રિટર્ન કેસમાં ફરિયાદી બેલીમ સજીદ ખા અલેખા અને નખત્રાણા ગામના રહેવાસી મનહારલાલ કાનજીભાઈ રામાણી સાથે ઘણા સમયથી ઓળખાણ હોય ત્યારે પાંત્રીસ લાખ રૂપિયા ઉધાર આપ્યા હતા. તેની સામે પાંત્રીસ લાખ રૂપિયાનો ચેક જે મનહરલાલે આપ્યો હતો તે ચેક બાઉન્સ થતા બેલીમ સજીદ ખાએ માંગરોળ કોર્ટમાં બે હજાર અઢારની સાલમાં ફરિયાદ કરી હતી. આ કેસ માંગરોળ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરતા સમગ્ર માંગરોળ તાલુકા પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે.
junagadh જિલ્લાના માંગરોળ કોર્ટમાં ચેક રિટર્નનો કેસના ફરિયાદી બેલીમ સાજિદ ખાબાએ નખત્રાણા ગામના મનહરલાલ રામાણી સામે પાંત્રીસ લાખ રૂપિયા ઓછીતા આપ્યા અને તે બદલ ચેક આપેલો અને તે ચેક રિટર્નની તે ચેક રિટર્ન થતાં માંગરોળ કોર્ટમાં ફરિયાદ કરેલી અને અમારી રજૂઆત એવી હતી કે પાંત્રીસ લાખ રૂપિયા કઈ તારીખે આપ્યા, કેટલા કટકે આપ્યા, એનું ઇન્કમ ટેક્સ, સેલ ટેક્સ ભરે છે કે નહીં તેવો કોઈ પુરાવો નથી. અને અમારી રજૂઆત સાંભળી નામદાર માંગરોળના જજ સાહેબે આરોપીને નિર્દોષ છોડી મૂકવાનો હુકમ કરેલો હતો.